આજે આપણે બનાવવાના છે ઢોકળા. ઢોકળા માટે સવારથી જ છાશમાં ખીરું પલાળી દીધું હતું લોટ. જો, આપણો આથો કેવો સરસ આવ્યો છે. હવે એમાં આપણે મસાલા એડ કરીશું ઢોકળા બનાવવા, લાઈવ ઢોકળા બનાવવા માટે. આ છે લસણ, મરચું, આદુની પેસ્ટ બનાવી છે એ ઢોકળામાં નાખવા માટે ખીરામાં. અજમો, થોડું તેલ નાખીશું એટલે થોડા ઢોકળા પોચા થાય. સેજીના ફૂલ છે, મીઠું છે, હળદર અને ધાણા જીરું, બસ એટલું જ આપણે ઢોકળામાં નાખવાનું છે. આપણે લસણ, મરચું, આદુની પેસ્ટ કરી હતી, આમાં નાખી દઈશું ખીરામાં. એમાં થોડો અજમો નાખીશું, થોડો મસળી નાખવાનો એટલે સારો લાગે. થોડા સેજીના ફૂલ નાખીશું, મીઠું નાખીશું, થોડી હળદર નાખીશું આપણે એમાં, ધાણા જીરું, થોડું તેલ નાખીશું એટલે આપણા ઢોકળા સોફ્ટ થાય, થોડા પોચા થાય. હવે આ બેટર આપણે હલાવી દઈશું સરસ. આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે એના ઉપર આપણે થાળીમાં ઢોકળા મૂકી દઈશું. થાળીમાં આપણે તેલ ચોપડી દઈશું. આપણું તેલ ચોપડી દીધું છે થાળીમાં. હવે એમાં આપણે ઢોકળાનું બેટર નાખીશું.
એમાં આપણે થોડું ઉપર મરચું ભભરાવીશું. છે 10-15 મિનિટમાં આપણા ઢોકળા થઈ જશે. જોઈ શકો છો, આપણા ઢોકળા થઈ ગયા છે. જો, આપણે આ ચક્કાની ધાર નાખીએ તો બી ચોંટતા નથી. એને ઉતારી લઈશું. ઢોકળા માટે વઘાર કરીશું આપણે. એમાં થોડું તેલ નાખીશું, થોડી રઈ નાખીશું, થોડી હિંગ નાખીશું અને થોડા તલ નાખીશું. વઘાર માટે તલ. જે વઘાર કર્યો તે ઢોકળામાં નાખી દઈશું. જોઈ શકો છો આપણા ઢોકળાનો વઘાર કમ્પ્લીટ બધામાં આવી ગયો છે. હવે એના પીસ પાડી દઈશું ઢોકળાના. જોઈ શકો છો, આપણા ઢોકળા કેટલા સરસ સોફ્ટ અને પોચા થયા છે આપણા ઢોકળા. જો, જોઈ શકો છો, આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. સર્વ ડીશમાં કરી દીધા છે. એમાં કોથમીરની ચટણી છે, તેલ, ટમેટા, લસણ અને લીલા સૂકા મરચાંની ચટણી છે.